આ લોકો અત્યારે વાઘણીયામાં કાંઈ સાંડલો નથી કે લગ્ન નથી, આ બધા એની પીડાએ આવેલા છે. તમામની શેરી પાસે આ રીતની પોઝિશન છે. જો સામેથી ગાડી આવે છે
આ પ્લોટિંગ થયું ને કેટલા વર્ષ થયા?
અને આ પાછા ભાજપ વાળા એમ કે છે કે સ્વસ્થ ગુજરાત, એમ સ્વચ્છતા અભિયાન.
વર્ષ પ્લોટિંગ થયું છે.
પચીસ વર્ષ રહેણાંક ચાલુ છે.
રેસિડેન્ટ પચીસ વર્ષ ત્યાં ચાલુ.
જો આ રીતે આપણે જે આ સ્વસ્થ ગુજરાત ભાજપ અભિયાન, આ રીતે ગાડીઓ હાલે અહીંયા વાઘણીયામાં.
ભારત સ્વચ્છ
અને પાછા હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ત્યારે ઓલાભાઈ, કાંતિભાઈ, છગનભાઈ, મગનભાઈ ઘેરે ઘેરે બોલાવા જાય.
નાણાં પંચની જે ગ્રાન્ટ આવે
અને ત્યારે તમને પણ કહું છું કે ભાઈ હવે ગમે એ આવે ને એટલે પેલા તો એને આમાં ઊભા પગે તમે હકવો આ રીતે.
એમપી ગ્રાન્ટ, એટીવીટીની ગ્રાન્ટ, પચીસ વર્ષમાં કોઈ દેનો ટાઈમ ન મળ્યો તો ગ્રાન્ટ વાપરવાનો છૂટાયેલા નિંદ્રાધીનમાં હોતા હોય આ તો વાઘણિયા તો આ સ્ટેટ હતું.
બસ આ આ આ તમારું વાઘણીયા સ્વસ્થ ગુજરાત વાળું છે ને અભિયાન છે ને, મસ્ત એમ. બસ હે, બોલો બોલો, કાંઈ વાંધો નહીં.
મારા મિત્ર હતા આમ તો વિરાવાળા, ભીમાવાળા, આ વાઘણિયા સ્ટેટ આની દિશા તો જો આ ગામની.
જોઈ શકો છો આ બધાય અહીંયા કોઈ પૂછવા વાળું નથી. બસ ખાલી ખેડૂતનો ઉપયોગ કરી અને જઈ મિટિંગ હોય તે બોલાવીને તાળીઓ પાડીને તમે તમારી રીતે ગારામાં ઠેકડામાં ખાડા આટા મારો, બાકી તમે જાડા ટાયરની ગાડીઓ લઈને ફરો. એટલે આ રીતે વાઘણિયાની પોઝિશન છે.
ચાલો આની રજૂઆત કરવી છે.
એટલે હવે વાઘણિયામાં કોઈ પણ તમને હું કહેવા માંગુ છું ભાઈ હવે કોઈ પણ સ્થાનિક
જ્યાં તમારે જરૂર પડે ત્યાં હું તમારું ધ્યાન.